સુરતમાં ઉપરવાસમાં ભારે વરસાદથી મીંઢોળા નદીમાં પાણીની આવક થવા પામી હતી. ડોસવાડા ડેમ ઓવરફ્લો થવાના પગલે મીંઢોળા નદીમાં પૂરની સ્થિતિ સર્જાવા પામી હતી. બારડોલી નગરના તલાવડી વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. બારડોલી કોર્ટની સામે આવેલ વસાહતની અંદર પાણી ઘૂસ્યા. જૂનાગઢ ગિરનાર પરનો રોપવે સતત બીજા દિવસે પણ બંધ રખાયો હતો. ભારે વરસાદ અને પવનના લીધે રોપવે 2 દિવસથી બંધ છે. રોપવે બંધ રખાતા પ્રવાસીઓ પરેશાન થયા હતા. તહેવારને ગિરનાર પર પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વડોદરાની વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી હતી. આજવા સરોવરમાં પાણીની આવક વધતા 62 દરવાજા ખોલાયા હતા. ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું હતું. વિશ્વામિત્રી નદી કાલાઘોડા સર્કલ પાસે 18 ફૂટના લેવલે પહોંચી હતી. વિશ્વામિત્રી નદીનું ભયજનક લેવલ 29 ફૂટ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં હાલમાં 1થી 3 ઇંચ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે આગાહી કરી છે કે કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે કહ્યું કે રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે, તો નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નાસાએ જાહેરાત કરી છે કે તે ફેબ્રુઆરીમાં સ્પેસ સ્ટેશનથી સુનીતા વિલિયમ્સને પૃથ્વી પર લાવશે. આ માટે તે સ્પેસ એક્સના ડ્રેગન ક્રૂ કેપ્સ્યુલની મદદ લેશે. સુનીતા અને બુચ વિલ્મોર ક્રૂ 9 સાથે પૃથ્વી પર પાછા ફરશે. સુનીતાને પૃથ્વી પર લાવવા માટે બોઈંગના સ્ટારલાઇનરનો ઉપયોગ કરવામાં આવશે નહીં. હિઝબુલ્લાહે રવિવારે ઇઝરાયેલ પર 150થી વધુ રોકેટ છોડ્યા હતા. બીજી તરફ ઇઝરાયેલી સેનાએ આ હુમલાઓની તૈયારીઓની જાણ થતાં જ તેણે દક્ષિણી લેબનોનમાં તેના ઠેકાણાઓ પર જોરદાર હવાઈ હુમલો કર્યો. ઇઝરાયેલે તેના નાગરિકોને હિઝબુલ્લાહની મિસાઇલ અને ડ્રોન હુમલા અંગે સતર્ક કરી દીધા. અરવલ્લીમાં યાત્રાધામ શામળાજીમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર સુંદર રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. યાત્રાધામમાં જન્માષ્ટમીને લઈ લેસર લાઇટિંગ અને સાઉન્ડ શોએ આકર્ષણ જમાવ્યું હતું. લેસર લાઇટ શો રાતના 8 વાગ્યાથી 1 વાગ્યા સુધીમાં યોજવામાં આવી રહ્યો છે. તેમજ જો વરસાદ આવે તો લેસર લાઇટ શો બંધ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ હાલમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે આજથી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર રહેશે, એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમ એકસાથે સક્રિય છે. મોડી રાતથી મેઘરાજા દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ઇન્સ્ટન્ટ મેસેજિંગ અને કોમ્યુનિટી એપ ટેલિગ્રામના ફાઉન્ડર અને સીઈઓ પાવેલ દુરોવની શનિવાર સાંજે પેરિસની બહાર બોર્ગેટ એરપોર્ટ પર ધરપકડ કરવામાં આવી હતી. ફ્રેન્ચ મીડિયાના અહેવાલ અનુસાર દુરોવ પોતાના પ્રાઇવેટ જેટમાં ફ્રાન્સ પહોંચ્યા હતા. શેર માર્કેટમાં કેટલાક દિવસથી શેરમાં ભારે તેજી જોવા મળી છે, જેમાં મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું મોટું રોકાણ છે. આલોક ઇન્ડસ્ટ્રીઝ નામની આ ટેક્સટાઇલના શેર છેલ્લા 2 દિવસમાં 16% વધ્યા છે, જેનો ભાવ વધી 29.16 રૂપિયાએ પહોંચ્યો છે. ગુરુવારે તેના શેર 3.77% વધી 29 રૂપિયાએ બંધ થયા હતા.